ગાઈસ, જય શ્રી રામ બધાને, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરીથી આપ બધાનું નવા વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. સવાર સવારના પોરમાં અમે શહીદોને પ્રી વેડિંગ કરવા આવ્યા હતા ને બીજાનું, ત્યાં ડોગેશભાઈ આવી ગયા. હવે કરવું શું? હાલો બન્યા રહેજો આજના વ્લોગમાં, ખૂબ મજા આવશે. ગાઈસ, આપને જો આજે ધોકો છે એટલે ધોકા વચ્ચે આપણે શું જવાનું હોય દર વખતે મૂવી જોવા. તો આજે આપણે નવું મૂવી હમણાં રિલીઝ થયું છે થામા, એ જોવા જવાનું છે, બરોબર? તો આપણે મસ્ત મજાના જો રેડી થઈ ગયા છે એકદમ ચક્કાટ જેવા.
હા હા
બ્લુ બ્લુ, આજે બ્લુ ડે છે અમારે.
હા, બ્લુ ડે છે આજે, ધોકો એટલે ધોકામાં.
હેપી ધોકા દિવસ, શુભ ધોકા દિવસ.
હા, હેપી ધોકા દિવસ આપ સૌને. એટલે ના ના, ખાલી કઈ ગઈ.
ના ના, એવું કાંઈ ન હોય, મજાક મજાકમાં થઈ ગયું બધું.
ના ના.
હવે હાલો તો આપને હવે જઈએ થામા જોવા, બરોબર ને? થામા જ છે ને?
હા, થામા થામા
ઘણી વખત હું પિક્ચરના નામે ને કંઈક હોય બીજાને, હું બોલું બીજા.
થામા થામા જ છે ભાઈ.
થામા પિક્ચર જોવાનું છે. સાઉથ છે, હિન્દી જ છે ભાઈ, સાઉથ નથી.
ના ના, હિન્દી જ છે.
હાલો તો જીતે હશે કંઈક ટિકિટ બુક કરાવેલી, તો આપણે થામા જોઈ આવે જઈએ. સો ગાઈસ, જો ફાઇનલી આપણે નીકળી ગયા જ, બરોબર ને જેટું? અત્યારે તમને મારા ટી શર્ટનો કલર દેખાશે, અંદર નહોતું દેખાતું પ્રકાશના લાઇટના હિસાબે.
હા, ના, બસ બસ થઈ ગઈ.
તો આપણે જઈએ થામા મૂવી જોવા, તો બન્યા રહેજો વ્લોગમાં, ખૂબ મજા આવશે. આપણે ફાઇનલી ગજાનન રેસ્ટોરન્ટ પહોંચી ગયા.
જી.
હવે આપણે જોશું થામા, બરોબર? તો હાલો, લાંબી વાત કંઈ કરવાની નથી, આપણે એક વિડીયો મસ્ત મજાનો શૂટ કરવાનો છે, તો એ પણ પહેલાં કરી લઈ અને પછી તમને બતાવશું કેવી રીતના વિડીયો સુકાય છે ને એ તમારે જોવા માટે મારી ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આવેલા છે પલ્લુ જલ્લુ વ્લોગ્સ ને પલ્લુની વાતો, એ બેમાં આવી ગયો હશે, તો તમે જોવાનું ભૂલતા નહીં. જોના વિચારમાં
ના, વિચાર કઈ નથી કરતો, તું બોલતી હતી એટલે આમ પડતો હતો.
રેડિયો છું, સમજાણું તમને ગાઈસ? હું રેડિયો છું જેને સાંભળવાની મજા આવે.
હા
તો હાલો ગાઈસ હવે. તો ગાઈસ ફાઇનલી વિડીયો બન્યો જોરદાર, બરોબર ને જેડુ?
હા, ના, સરસ મજાની રીલ્સ બની ગઈ છે.
વિડીયો મસ્ત અમારા વોઇસમાં.
હા, એ વિથ વોઇસ, ઓરિજિનલ વોઇસ અમારો પોતાનો છે ને, ઓરિજિનલ વોઇસ એમાં ઉપયોગ કર્યો છે.
જો તમને આ વોઇસ પસંદ આવે ને તો અમને કહેજો, તો અમે પાછા આવા વિડીયો બનાવશું, નકર નહીં બન.
હા, તો લાઈક કરજો અને કહેજો, કોમેન્ટ કરજો, તો બીજો વિડીયો બનાવશી ભાઈ. તમને પસંદ આવે કે ના, અમારો અવાજ સરસ છે, સારો છે, તો બીજી વખત પ્રયાસ ટ્રાય કરશી.
હા, અને આપણો પેલો પ્રયાસ કેવો રહ્યો ને એ પણ હોમાંથી માર્ક આપજો, બરોબર?
હા, ઓકે.
બરોબર ને જી?
ના, બરોબર છે.
હમ તો ચાલો હવે ફોટોગ્રાફી કરી લઈ.
હા, ફોટોગ્રાફી કરી લઈને પછી પિક્ચરનો, મૂવીનો સમય થતો આવે છે.
હમ ગાઈસ છે ને આજે અમે શૂઝ પહેરતા હતા ને તો રેન્ડમ જો મારે ને જેડુને મેચિંગ થઈ ગયા,
હા, મેચિંગ આવી ગયું કુદરતી જ.
કુદરતી હો.
હા.
જો હે ને એક નંબર.
હમ
ગાઈસ ફાઇનલી જો આપણી ટિકિટ આવી ગઈ છે સાત આઠ.
હા.
આપણે જેને અહીંયા છે ને
હમ કપલ સોફો બુક કરાવ્યો છે.
કપલ સોફો બુક કરી છે આપણો સાત આઠ, એ આપણે ઘરની સીટ હોય ને એવું જ થઈ ગયું. લગભગ આ સોફા ઉપર બેન આપણે દસ થી બાર પિક્ચર જોઈ નહીં ખાઓ.
હમ હા, હવે ટિકિટ ને બધું લઈ લીધું, હવે જઈ જઈ મૂવી જોવા થામા થામા.
શો થવું ચાલો, હવે દસ જ મિનિટની વાત છે. થામા થામ લે.
હા
જોઈએ હવે કેવું મૂવી છે ને, એ અંદર જઈને ખબર પડશે. તો હાલો હવે બન્યા રહેજો, તમે વ્લોગમાંથી ન જતા, નકર તમને નહીં મજા આવે.
હા હા
હાલો તો ગાઈસ, આપણે અંદર જઈને મળી.
रात की करामात में आपका स्वागत है।
ફાઇનલી જો આપણે થામા જોઈ નાખ્યું,
હા, અને બહુ જોરદાર મજા આવી ગઈ.
મજા આવી ગઈ. તો ગાઈસ, હવે પેટ પૂજા માટે આપણું ફેવરેટ સિઝલર ખાવા જવાનું.
હા, હવે ભૂખ લાગી છે એટલે આ સિઝલરનો આનંદ લેવાનો છે.
હમ તો હાલો બધા જમવા, પેટ પૂજા કરવા, ખાવા પીવા જે કાંઈ હોય. અને તમે એક વખત તમને ગમે ને હોરર ને બધું જોવું હોય ને, હો હોરર, રોમાન્સ ને લવ સ્ટોરી ને એનું બધું.
હા, જોરદાર મૂવી છે. લવ સ્ટોરી આવી જાય, રોમાન્સ આવી જાય, હોરર આવી જાય, વીએફએક્સની ઇફેક્ટ એટલી બધી આવી જાય, બધી રીતે છે ને જોરદાર મૂવી. તમે મૂવી જોઈને બહાર નીકળો તો એમ જ લાગે કે ભાઈ આ શું છે શું.
ઓકે, તો હાલો જોઈ નાખજો. ફાઇનલી આપણે પહોંચી ગયા ત્યારે પૂનમ ફૂડ કોર્ટ પેટ પૂજા કરવા માટે. તો ભૂખે ફૂલ લાગી છે, તો આપણે હાલો અંદર જઈએ હવે, બરોબર?
ઓકે, હાલો ચાલો.
શું કે આવી ગયો ને મેડમ?
હમ ના, મેળ આવી ગયો. અત્યારે વેઇટિંગ બધું બે કલાકનું છે, પણ આપણે એને રેગ્યુલર કસ્ટમર છીએ એટલે કે તમને અમે વહેલું તમારું.
ગાઈસ, આપણે જો ફાઇનલી પેટ પૂજા થઈ ગઈ. આપણો વારો વહેલો આવી ગયો, આપણે અહીંયા રેગ્યુલર રહ્યા એટલે.
હા
અને ગાઈસ, ફેસ ઉપર તો શું થઈ ગયું ને બે ત્રણ દિવસમાં કંઈ ખબર નથી પડતી, ટપકા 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 થઈ ગયું. તો ગાઈસ, કાંઈ વાંધો નહીં. તો મસ્ત મજાનો આજનો દિવસ ખતમ થઈ ગયો.
હા
પછી આપણે આગળ હવે કંઈ નથી કરવાનું, આજે ઘરે જઈને સુઈ જવાનું છે. કાલે આપણે નવા વર્ષમાં વિક્રમ સંવત બે હજાર ને ત્યાંસી ને
હા, હવે તો વિક્રમ સંવત યાદ નથી. બધાને નવા વર્ષના એડવાન્સમાં નૂતન વર્ષાભિનંદન.
રસાભિદન ને નવા વર્ષના રામ રામ. તો ગાઈસ, ખરેખર દિવાળી ખૂબ જ એન્ટિક રહે. તમારે દેવી દિવાળી રહીને જરા કમેન્ટ કરીને કહેજો. બધા નવા વર્ષમાં બધે જજો, ફરજો, હરજો અને મોજ કરજો, બરોબર ને? તો ગાઈસ, આજનો વ્લોગ ત્યાં સુધી. ફરી મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો.
રહેવા દેજો.
ફરીથી બધાને મારા અને મારા પરિવાર તરફથી બધાને નૂતન અભિનંદન અને જય Shri Ram. Bye bye and take care.